ખેડા જિલ્લામાં ફરી એકવાર લાંચિયો પોલીસ કર્મચારી ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. લીંબાસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ પંકજ કુમાર તખત સંઘ મેરે એક ફેક્ટરી માલિક સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ ન કરવા બદલ લાંચની માંગણી કરી હતી. જાણકારી મુજબ કોન્સ્ટેબલ પરપ્રાંતીય મજૂરોને નોકરી પર રાખવાના મામલે જાહેરનામાનો ગુનો દાખલ કરવા પેટે ફેક્ટરી માલિક પાસે રૂપિયા 60,000ની લાંચ માંગી. જો કે અંતે વાતચીત બાદ 40,000 રૂપિયા લાંચમાં આપવાની ડીલ નક્કી થઈ. ત્યારે આજે લીંબાસી તારાપુરા રોડ ઉપર ફરિયાદીને રૂપિયા આપવાને બહાને બોલાવવામાં આવ્યો, પરંતુ એસીબીની ટીમે સચોટ છટકું ગોઠવી કોન્સ્ટેબલને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. આ બનાવને લઈને ખેડા જિલ્લામાં ફરી એકવાર પોલીસ વિભાગની કાર્યપદ્ધતિ પર સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓથી રેવન્યુ વિભાગ હોય કે પોલીસ વિભાગ, વારંવાર લાંચના કેસો બહાર આવી રહ્યા છે, જેના કારણે સામાન્ય જનતામાં તંત્ર પ્રત્યે વિશ્વાસ ઘટતો જઈ રહ્યો છે. પોલીસની નોકરી પ્રજાની સેવા માટે હોવા છતાં આવા બનાવો દર્શાવે છે કે કેટલાક કર્મચારીઓ માટે હવે તે માત્ર કાયદા અને ફરજ નહીં, પરંતુ ગેરકાયદેસર કમાણીનું સાધન બની ગઈ છે. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.